આકરા ઉનાળાના તાપમાં શાળાએ જતા માસૂમ બાળકોની તકલીફ જોઈને ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એમ.જે. ચૌધરીએ જે સંવેદનશીલતા દાખવીને તેમને પગરખા ભેટમાં આપ્યા, તે ઘટના હવે અન્ય લોકો માટે પણ પ્રેરણારૂપ બની રહી છે. ગરમીમાં તપતી રેતી પર ખુલ્લા પગે ચાલતા બાળકોની મુશ્કેલીને સમજીને તાત્કાલિક ધોરણે મદદરૂપ થવાની તેમની આ માનવીય અભિગમની ચોતરફ પ્રશંસા થઈ રહી છે.
મગરાવા પ્રાથમિક શાળાના બાળકોને પગરખા આપવાની સાથે સાથે પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. ચૌધરીએ બાળકો સાથે વાતચીત કરીને પોલીસની ફરજો અને સુરક્ષા અંગે પણ માહિતી આપી હતી. પોલીસની આવી સકારાત્મક છબી બાળકોના મન ઉપર કાયમી છાપ છોડી જશે. આ ઘટના એ વાતનો પુરાવો છે કે માનવતાની સેવા કરવા માટે કોઈ મોટું કાર્ય કરવાની જરૂર નથી. નાની નાની પહેલો પણ સમાજમાં મોટો બદલાવ લાવી શકે છે. ધાનેરા પોલીસની આ પહેલીથી પ્રેરિત થઈને હવે અન્ય લોકો પણ જરૂરિયાતમંદોની મદદ માટે આગળ આવી રહ્યા છે. સ્થાનિક વેપારીઓ અને સેવાભાવી સંસ્થાઓ પણ બાળકો માટે કપડાં, પુસ્તકો અને અન્ય જરૂરી વસ્તુઓ પહોંચાડવા માટે ઉત્સાહ દાખવી રહ્યા છે. બાળકો આપણા દેશનું ભવિષ્ય છે અને તેમની કાળજી લેવી એ આપણી સૌની ફરજ છે. જ્યારે મેં આ બાળકોને તકલીફમાં જોયા ત્યારે હું મારી જાતને રોકી શક્યો નહીં. મને આશા છે કે મારી આ નાનકડી પહેલ અન્ય લોકોને પણ પ્રેરણા આપશે અને આપણે સૌ સાથે મળીને સમાજને વધુ સારો બનાવી શકીશું. ધાનેરા પોલીસની આ પ્રેરણાદાયી કાર્યવાહી સાબિત કરી દીધું છે કે ખરેખર તો માનવતા જ સૌથી મોટો ધર્મ છે. તેમની આ સેવા ભાવનાને સલામ. આશા છે કે તેમના પગલે ચાલીને અન્ય લોકો પણ જરૂરિયાતમંદોની મદદ માટે આગળ આવશે અને સમાજમાં પ્રેમ અને કરુણાની ભાવના વધુ મજબૂત બનશે.